પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર જ્યારે શાક રોટલી ખાવાનું મન ના હોય ત્યારે તમે હલકી ફુલકી ભૂખ તેમજ ડિનરમાં બનાવી શકો તેવા નવા મમરાના ઢોકળા. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું. આટલા સોફ્ટ બનશે કે જો એકવાર તમે આ રીતે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. મમરાના જો તમે ઢોકળા ક્યારેય ન બનાવેલા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સાથે બનાવીશું તેની એક સ્પેશિયલ ચટણી, જે આ ઢોકળા સાથે ખાવામાં ખૂબ જ મજા પડી જશે. તો ચાલો રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે સૌથી પહેલાં મમરા લેશું. તો ફ્રેન્ડ્સ, મમરાના ઢોકળા આજે બનાવવાના છે, તો અહીંયા આપણે એક વાટકી જેટલા મમરા લેશું. આ મમરાને તમે પલાળી પણ શકો છો અને મિક્સર જારમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તો આજે હું મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને આ મમરાના ઢોકળા બનાવવાની છું, તો તેનો આપણે પાવડર બનાવી લેશું. તો અહીં આપણે ફક્ત એક વાટકી જેટલા મમરા લેવાના છે અને તેને ગ્રાઇન્ડ કર્યા પછી આ રીતે પાવડર રેડી થાય એટલે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. હવે તેની સામે આપણે એક વાટકી જેટલો રવો એડ કરશું. જો તમારી પાસે જાડો રવો હોય, એટલે કે સૂજી હોય, તો તમારે તેને પણ મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને પછી એડ કરવાની. તો એક વાટકી મમરાની સામે એક વાટકી ઝીણો રવો લેશું અને તેને પણ આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કર્યા પછી અહીંયા આપણે ખાટું દહીં અડધી વાટકી લેવાનું છે અને તેને પણ આપણે એડ કરી દઈશું. આટલી વસ્તુ એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે એકવાર મિક્સ કર્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો અહીંયા આપણું બેટર એકદમ થીક લાગી રહ્યું છે. તો અહીંયા આપણે એક વાટકી જેટલી છાશ નાખવાની છે, પણ છાશને એકસાથે નહીં નાખશું. આ રીતે અડધી અડધી વાટકી જેટલી છાશ એડ કરતા જશું અને બેટરને આ રીતે આપણે થોડુંક પાતળું કરી લેવાનું છે. તો હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ, હવે આપણે રવો નાખેલો છે એટલે તેને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. પંદર મિનિટ રેસ્ટ આપશું એટલે રવો છે એ સરસ પલળી જશે અને સોફ્ટ થઈ જશે, જેના કારણે આપણા ઢોકળા પણ એકદમ સોફ્ટ બનશે. તો પંદર મિનિટ રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે એક સરસ ચટપટી અને ટેસ્ટી ગ્રીન ચટણી બનાવી લેશું, જે આ ઢોકળા સાથે ખાવામાં ખૂબ જ મજા પડશે. તો અહીંયા આપણે થોડાક ફુદીનાના પાન, મરચાં, આદું અને કોથમીર એડ કરશું. અહીંયા આપણે જીરું, મીઠું અને સ્વાદ મુજબ ખાંડ એડ કરી દઈશું. હવે મમરાના ઢોકળા બનાવી રહ્યા છે તો અહીંયા આપણે મમરાની ચટણી બનાવીશું. તો અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા મમરા એડ કરી દઈશું, સાથે એડ કરશું ખાટું દહીં. તો બે ચમચી જેટલું ખાટું દહીં એડ કરશું અને બસ ચપટીક સિંગદાણા પણ એડ કરી દઈશું અને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા એકદમ સરસ ગ્રીન ચટણી આપણી બનીને રેડી છે. આ ઢોકળા સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે આપણે તેને વાટકીમાં કાઢી લેશું. તો ઢોકળા સાથે ખાવાની મજા પડે તેવી લીલી ચટણી રેડી છે અને અહીંયા આપણી પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે બેટરને પણ ચેક કરી લેશું. ઢોકળા બનાવવા માટેનું પરફેક્ટ બેટર હવે રેડી છે. તેમાં હવે આપણે આદુની પેસ્ટ, તીખા લીલા મરચાંની પેસ્ટ એડ કરશું અને સાથે એડ કરીશું હળદર. તો અહીંયા આપણે ખૂબ જ ઓછી હળદર એડ કરવાની છે. હવે આ બેટરમાં આપણે અડધા કપ જેટલી છાશ એડ કરશું. હવે જ્યારે તમે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવો છો તો ઇન્સ્ટન્ટ ઢોકળામાં આથો કઈ રીતે લાવવો તેની આ એક સરસ ટીપ છે. તો તમારે આ રીતે છાશ એડ કર્યા પછી આ રીતે હાથેથી પાંચ મિનિટ તમારે ફેટવાનું. જેમ જેમ તમે ફેટશો તેમ તેમ તેમાં હવા ભરાશે અને તેના લીધે આ ઢોકળા છે તે વધારે સ્પોન્ચી એટલે કે પોચા બનશે. તો રૂ જેવા તમારે ઢોકળા ઇન્સ્ટન્ટ ખાવા હોય તો આ પ્રોસેસ ખાસ કરવાની. આ રીતે તમારે બેટરને એકદમ ફ્લફી રેડી કરી લેવાનું. તો અહીં આપણું બેટર છે એ એકદમ સરસ ફ્લફી રેડી થઈ ગયું છે. બસ હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું. ઈનો એડ કર્યા પછી તેને એક્ટિવેટ કરવા માટે અહીંયા આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને બસ પછી આપણે ચમચીથી ઈનોને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર છે રેડી થઈ ગયું છે. હવે આપણે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના છે તે પ્લેટને તેલથી ગ્રીસ કરી લેશું. આ પ્રોસેસ કરતા હોય ત્યારે આપણે સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા માટે રાખી દેવાનું, જેથી કરીને પાણી પણ સરસ ગરમ થઈ જાય. તો બસ હવે પ્લેટને ગ્રીસ કર્યા પછી રેડી કરેલા બેટરમાંથી અડધું બેટર આપણે પ્લેટમાં લઈ લેશું અને પ્લેટમાં લીધા પછી તેને એકદમ સરસ રીતે આ રીતે ટેપ કરીને સ્પ્રેડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે પ્લેટ રેડી કર્યા પછી તેના ઉપર આપણે થોડુંક લાલ મરચું સ્પ્રેડ કરીશું અને થોડીક સમારેલી લીલી કોથમીર પણ સ્પ્રેડ કરી દઈશું. રેડી કરેલા બેટરમાંથી આ રીતે આરામથી બે પ્લેટ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. સ્ટીમરમાં પાણી ગરમ થઈ જાય પછી જ આપણે બંને પ્લેટને આ રીતે સેટ કરી દઈશું. બંને પ્લેટને આ રીતે વ્યવસ્થિત ગોઠવ્યા પછી હવે આપણે લીડથી તેને ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર તેને થવા દેશું. દસ મિનિટ પછી આપણે ચેક કરશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. ચાલો હવે આપણે તેને ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઇન્સ્ટન્ટ ઢોકળા આપણા રેડી છે, એ પણ એકદમ લાઈવ ઢોકળા જેવા જ. તમને વિશ્વાસ નહીં આવશે કે આ ઢોકળા આપણે મમરામાંથી બનાવેલા છે. આટલા સરસ સ્પોન્ચી બનીને રેડી થયા છે. ઢોકળાની પ્લેટ ગરમ હોય છે ત્યારે જ આપણે તેના ઉપર તેલ લગાડી લેશું, એટલે ખાવામાં એકદમ મસ્ત લાગશે. આ ઢોકળાને તમે વઘારી પણ શકો છો અને આ ઢોકળાને આ રીતે જ તમે એન્જોય પણ કરી શકો છો. ગરમા ગરમ મમરાના આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને ચાકુથી કટ કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ લાઈવ ઢોકળા જેવા જ ઢોકળા બનીને રેડી છે અને સ્વાદમાં પણ બેસ્ટ છે. જો તમે ક્યારેય મમરાના ઢોકળા આ રીતે ન બનાવેલા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હલકી ફુલકી ભૂખમાં કે રાત્રિના ડિનરમાં તમે આ ઢોકળા બનાવી શકો છો. શાક રોટલી બનાવવાનું મન ન હોય કે ખાવાનું ન મન હોય ત્યારે તમે આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી શકો છો. ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો, તેલ સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.